આ હું ગાંડી થઈ ગઈ અને દર્શન કરવા આ હેઠે ચડવું. હવે આ બેલ બેલ નથી આયા કરી લો. હે માતાજી, હું તમારી પૂજા કરું, મને હાજી કરજો, હાજી કરજો ને તો હું તમને હે ને આટલી બધી ભીડ હતી, આટલી આ બધી બધી એટલે બધી દઈ દઉં. લાયો ફૂલડા લેતા આવું. ના, ફૂલડા લે. આ એક મૂકું, એક આ મૂકું. લાયો મારે હું કરું, ભેગા કરું. લાવ, આ કાગળિયો લઈ લઉં.
ઓય ગાંડી,
શું મને ગાંડી કેમ? હું હાજી હોઉં.
તું ગાંડી છો ને આવું શું કરે છે? ખડ લીધું ના કાગળ.
ઈ મારા માતાજીને મૂકવા જાય, મારા માતાજીને, મારા માતાજી.
માતાજી ફળ નો મૂકવાનું હોય,
આ ફૂલડા છે જો,
એ ફૂલ એવા નું
બાસ મસ્તી આવે.
એક તું તું એમાં બાઈસ કાંઈ નથી આવતી.
ના ના, હું તો લઈ લીધું ને મારા માતાજી હાટું.
બોન આમાં હું તો આમાં બાઈસ આવે. એ બાઈસ કેવી આવે.
મસ્તી ના લાયો. હું અહીંયા હાલી જાઉં, ત્યાં મૂકી દઉં.
બોન આપણે
હાલો,
ગાંડી આને ન પૂજાય.
ના, મન માતાજી છે. આટલી બધી ભીડ દઉં, જોજો, એટલે મને હાજી કરી દેશે.
એ બોલ માતાજી ગાંડી ચાલ્યા
જોજો. અરે આયા ફૂલડા છે. આ મોટું જબરું ફૂલડું. આ તો ખાવાની બાસ આવે.
આવા ખડ.
આ ખાવાની બાસ. તો તું કોણ પૂછવા આવી?
એ ગાંડી, તારે આમ આવું છે? માતાજી, તું હાજી થઈ જાય.
તું માતાજી હો?
ના.
તો શું ગધાડી છો?
ના.
ત્યાં કોઈ મંદિરે જે હને ત્યાં હાજા થઈ જાય?
હા.
નો થાય. એમ કરતા માતાજી છે જો, આ આ ધજાય ખોડીને.
તો કાંઈ નહીં. તો એક દી ઈ ગઈ હતી ને, મને તાવ આવી ગયો તો ને, તે મેં એમ કીધું કે માતાજી, મને તાવ મટાડી દો, તે તાવ વહી ગયો.
તો હાલ હાલ, ખાય ખાવ, મને મજા આવી ગઈ. આ બાજુ નથી જવાનું.
એલા હા, હું ભૂલી ગઈ તારા લગ્નમાં. એ ગાંડી, આ તો મારી બોન છે, તારી બોન નથી. ઈ તો એવું હાલું આવે આપણે હાલો.
હા હા હા.
મારે તો આ છે બાબા લઈ જવાનું બાબા.
આ તો વહી ગયું હવે. હવે લાય મારા ભાઈ ભાઈ જાઓ, આ નહીં મને હાથમાં આવે. હા હા હા.
ક્યાં ગયો મારો ભાઈ? આ ત્રણ ત્રણ શિકાર આમ જાય છે. શું કરવું, મારો ભાઈ ક્યાં છે? ભલા, હા આયો.
ભલે.
એ હાલ ભલા, આજે તો આમ ત્રણ ત્રણ શિકાર આવી ગયા છે.
ન હોય.
હા, હાલ હાલ.
તો રે ભલે, હું હેઠો ઉતરી જાઉં.
હાલ તો મને કેદું નો કેતો હતો ને કે મારે માણસ નું ખૂન પીવું છે.
હા, કેદું નું ખૂન નથી પીધું એટલે પીવું હે.
હાલ તો આગળ જ ગયા છે. હાલ હાલ.
ઓ હા હા.
હા.
ક્યાં ગયા શિકાર?
હાલ હાલ, આમ જો, આમ ત્રણે ગયા છે.
હાલ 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 આગળ છે.
આમ જો, આજે તો એને છોડવાના જ નથી, ગમે એ થાય.
હા,
આજે તો શિકાર કરે પાર હે.
હાલ ભલે, હાલ હાલ.
હાલ તો આગળ જાય.
હા હા હા.
હાલ હાલ ભલા, નકર શિકાર વ્યા જાય છે.
હાલ આગળ હાલ હાલ.
હાલ તો જલ્દી જાય, નકર છે ને શિકાર વ્યા જાય છે ને તો આપણે આવ ભૂખા આજે રહેવું પડશે. શું કરવું?
અને મને ભૂખી લાગી હો ભઈલા.
તો હાલ હાલ, તારા માટે તો આજ તો શિકાર ગમે એમ કરીને ગોતવો જ પડશે.
હાલ આગળ હાલ હાલ.
હમણે હું છે ને, હું એને આમ કર્યું ને તો એનો હાથમાં આયા, ભાગી ગયા આમ લે.
લાગી ગયા.
હા.
ભાઈ, આમ છે તો જે હશે.
હા, તો ઓલી ધાર બાજુ આપણે જાય તો.
હા, તો હાલ ભાઈ.
હા, તો હાલ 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 હાલ, નકવાઈ જાય છે. ભલા ભલા, જલ્દી થાય, નકર છે ને વહી જાય છે.
હા, હાલ હાલ ભલે, આગળ હાલે જાય. શિકાર આગળ વહી જશે ને તો આપણે હાથમાં નહીં આવે.
બોલ, હમણે અહીંયા જ હતો, ઘડીક વારમાં વહી ગયો. શું કરવું હવે?
થોડા પહેલે આપણે ક્યાંક ગોતવો થશે આગળ જાય.
હવે શું કરવું આનું? એક તો ડોશી હતી અને બે નાની નાની છોકરી હતી,
પણ ડોશીનું ખૂન જોઈને મજા આવી જશે.
તો ક્યાંય ધરતા જ નથી, ક્યાં વહી ગયા હશે?
હા, ઓલી તારું તો નહીં હોય.
ઓલી ઊંચી ધાર રહી ને.
હા
હા, તો હવે એમ કરી ન્યા જા, લા લા લા.
હા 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 હા.
આ તોડ્યો, તમે મને ક્યાં લઈ જાઓ? એ હા, ઊંચી ધાર રહીને હું હારી તે અહીંયા આપણે પગે લાગવા જવાનું. હા,
તો મજા આવી જશે પવન ખાવાની.
હા, હાલ ડોશી.
આ તમે આજે મને કેટલું કાબુ
જો ઓલી ધાર દેખાય ત્યાં આપણે જવાનું. જો દેખાય.
વાત ધાર હે એક મોટી જબરી. હાલો હાલો,
હા, જવાનું. હાલ ડોશી.
હાલો હાલો. આય થોડી આ શું કહેવાય?
એ ડોશી આન પર દેતું, આ તો મને ગમે છે ના.
એ ડોશી કાંઈ નો કહેવાય, એ તો નાખી દીધો.
આ ડોશી નથી ખબર, આ તો મેં લઈ લીધું, આ તો મને બહુ.
એ આ શું કહેવાય? એ છોડ્યું, તમે આ ગાંડી ક્યાં લઈ જાવ છો?
અમે આ ધાર માથે મંદિર રહ્યું ને, અહીંયા લઈ જાય, ગાંડી થઈ ગઈ.
હા, પણ આટલી ધાર માંથી, આટલી ધાર ઊંચી અને આ કેવડી મોટી ધાર, આના માથે આ ડોશીને નો લઈ જા. આ ડોશી નહીં ગાંડી નહીં એવી છે જોતો.
એ છોડી, તને એક વાત કહું, આમ જો આ ગાડી આ લીધું ને ઉના
કે આવું શું કરું? હાલો ને આપણે હાલા દા, હાલો ને.
હા હાલો, મને આ ગમે ને એટલે મેં લઈ લીધું.
તે હારું હાલો, હું આ ડોશી. એ ઊભી રહ્યો, ઊભી રહ્યો છોડ્યું, તમને એક વાત કહું, એ એક વાત કહું, આ ધાર માથે ધ્યાન રાખજો, આ ભૂતડા થાય છે.
એ શું કે તું તું એ ભૂત ભૂત કાંઈ નો થાય.
અને એક આમ એક બખ આવે છે ને, અહીંયા થાય એક ભૂતડું.
એ તમને ન ખબર હોય, તમને શું ખબર એવું?
એ થાય છે. હા, આમ લાંબુ લાંબુ મોઢું છે ને એવડું આમ મોઢું એવડું મોટું.
હું આવલી મોટી થઈ ગઈ તો મને ભૂત જ દેખાડું અને તમને દેખાઈ ગયું લે.
એ આમ જો સોડી, કાળા કલર ના લુગડા પહેર્યા હોય ને તું બંધ થા, અમારે હજી જવાનું છે.
હાલો આપણે એ તું આમ જઈ તમે જાઓ.
તું તો 10 કલાક વાતું કરી.
એ હા જાવ, એ હાલો આપણે થોડી હાલો આપણે.
એ આ જાવ, ભલે ભૂતડા લઈ જાય, લાય હું લઈ જાઉં.
એ ભૈયા, હવે થાકી ગયો, હવે હા પૂરું થઈ ગયું મારું.
હા, અરે ભલા માણા, આજે શિકાર રહ્યા વગર તું થાકી ગયો?
ખૂન પાતો હું તાકાત મારી કઈ થાય.
અરે હાલ હાલ, તને આજ તો પાવાનું જ છે.
ખૂન પાતો હું કઈ ભાલી એકું સડા સડી એકું ના.
ભલા મારું બાવડું જાયલું નથી સડી એક તો.
એ ભૈયા સડી જા.
આ હા, આટલા બધા અહીંયા ઠેઠ લઈ છે ઓલા ડોશીની.
હા હા, શી ખબર તું મન લઈને આયો હો.
હાલ હાલ, નકર છે ને આજ તો હંધુ હાથમાં જ જવાનું છે.
હાલ થોડે ઉતાવળો, હાલ હાલ હાલ.
હાલ હાલ, જાય આગળ, નકર ઈ વ્યા જાય છે ક્યાં.
એ છોડ્યું, તમે આટલા બધે સમાધાન લાયા મને, હું તો થાકી રહી.
એ અમે દર્શન કરવા આવતા હતા, મારી નાની બોન ને તાવ આવી જાય છે ને મને શરદી ને ઉધરા થઈ ગઈ એટલે અમે દર્શન કરવા જ આવતા હતા.
હું જઈને તો હું બેસી જાય, મને તો થોડોક મોંમાં ખાવા દીજે.
આ ડોશી તો થાકી રહી, આયા નો બેહાય, આગળ જાય. હાલો.
હોય બેસી હવે હું અહીંથી એક પગલું નાખી દઉં, હું તો અહીંયા હુઈ જાઉં. મારો કાંઈ
આ બોન હુઈ ગઈ, હુઈ જા બોન તું
એ છોડી આપણે બે હુઈ ઈ
તો હું હુઈ જા, તમે બે હુઈ જા, મારે શું જાગવું? એ બોન બોન, એ ભૂત ને એવું કંઈક આવે ને તો મને ઉઠાડજે.
શું છે? એ હવે હુઈ જા.
આયા કોઈ છે આ.
કોણ છે?
એ ડોશી બંધ થાની, કુવા નથી દેતી. આ તુન છે, તુન છે. એ ડોશી, એમ શું કરે? એમ કા કરે? તુન છે, તુન છે.
કોણ બોલ્યું? મારે તો
તું બોલે.
આ
આ હુઈ જા, ત્યાં નથી જવું.
ભલા, જો અહીંયા હુતી હો.
આ તો ખાડ મજા જાવ.
ભલા, બહુ બહુ દેખાડો ન કર. હાલ તું મારી પાછળ લાઈન કા થઈને આઈન કા અહીં હેઠો અવાજ ન કરતો. જો હરખી નીંદરમાં હુઈ ગયા છે.
એ હો, નહીં કરું.
હાલ તું અહીંયા ચડી જા. આ છે ને કાંઈ બોલતો નહીં. પેલા આપણે છે ને અડદો નીંદરમાં છે કે જાગે છે?
અડુ.
જાગે છે કે પછી એવું બોલે છે?
એવું બોલે, મને ગાંડો જેવી લાગી.
તો હવે શું કરવાનું? હાલ હાલ હાલ, આંચા પાછો એક આઈડિયો કરી કાઢ. કોઈ નો જાય હો.
એ ઓ.
હા, જો અહીંથી આપણે હે ને અહીંથી હોઈ જાય એટલે હરખી.
મજા આવે.
હા, આપણે અહીંયા છે ને હાથમાં નહીં આવે, અહીંથી હાલ એટલે હાથમાં આવી જાય.
આ ચડી જાવ.
હાલ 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 આંચા.
એના હાથીને ચડી જાય.
ભઈલા ભઈલા, જો ઓલી છોડી જાગી ગઈ જો.
એ બોન બોન, આ શીનો ખડખડ અવાજ આવે? બોન
એ નથી કરવાનો.
આ શીનો ખડખડ અવાજ આવે? એ ગાંડી ઉઠ, આ ભૂત આયા. ઓલી છોડી કેતી હતી હાસુ, ભાગ.
ભઈલા જાય નહીં હો. ભઈલા, આ તો વહી ગયા હવે.
એ ડોશી ભાગ નકર આ ભૂત આયા, આમ જો.
હટ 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 હટ.
લા,
આ ભૂત આયા.
ભઈલા પકડજો.
હા ભઈલા, આજે મન શિકાર વિના નો રાખ્યા.
ભઈલા, તું હવે હે ને ઉપાધિ કરીમાં.
હા,
આજે તો તને હું છે ને રાત પડે ને તો ગમીને શિકાર ગોતી દઈશ.
માછલી પકડ દઈશ.
હા, સેલ બાકી સમજો તલાવમાં લઈ જઈશ.
તલાવમાં મારું શું કરવું યાર શિકાર?
તો તું અહીંયા રહીજે, પણ હું તને શિકાર ગોતીને જ લાવીશ હો.
એ હો.
તો હવે ભઈલા, હાલ આપણે આપણા ઘરે વહી જાય અને તું ત્યાં શાંતિમાં બેસજે ને હું જઈશ શિકાર કરવા. હાલ તો આ શિકાર તો ગયો.